હા હા, આવું. હો જાઓ, હો જાઓ, આવું. સરપંચ બન્યો હું તે ટ્યુબ લાકડી ઉડી ગઈ હે ને ગોરો ઉડી ગયો હે ને થોભલા ભૂઈ પડે હે.
સરપંચજી જિંદાબાદ, સરપંચજી જિંદાબાદ.
રાગે રાગે લે.
એ સરપંચજી આ નહીં, રાગે રાગે ના ચાલે. તમને ઉત્સાહમાં લાવવાના. તમને જીત્યા તમે એટલે મારી બૂમો ચીવી હતી, સરપંચજી જિંદાબાદ, જિંદાબાદ થા, જિંદાબાદ હે ઓર જિંદાબાદ રહેગા. કરો મુદ્દાની વાત.
લે બી જા, હાસ તો બોલ ને પણ.
ના, બંધ કરાય કે તો આવતી વખત ચૂંટણી નહીં ઉભો રહું હું.
તમાર બાજુ ખેંચે છે યાર બાપરો. શેમ આવું બોલો?
તે આટલું બધું ખેંચવાનું?
હવે તો જોયું તમે ખાલી રાજુભાઈ, સરપંચ બનવાનું હતું ને તારે મારા પગે પડતા હતા. પગે.
અને હવે
જીત્યા પછી માહોલ બદલાઈ જાય.
એ તો
જો આ રે કે પગે પડતા હતા, ચૂંટણી ક્યાં તો છે ને એવાના જોડે.
એટલે નહીં લે.
નહીં, ખાલી એમની બૂમો પાડતો.
આધાર કેડી માં આવી ગયું હું પાર્ટી ના. તમે સરપંચ ચમ આવું કરો યાર? ચૂંટણી કાર્ડ તો હોય જ કે.
નહીં લે, એમને બુઓ પારે હે રેલીમાં.
હારું, આ બધી વાત જવા દે, બધી મને ગમતું નહીં, બરોબર? મારા ને એના ભાઈને લઈને આવીને ઘર આગળ રોડ તૂટી ગયો, કાલે ને કાલે એને કરી આલવો પડશે. બોલો.
અને આમ તો કહેતા હતા કે હું કશું આમ લગી રે પેલું એને રાખું કે ગામમાં બધું ચેટલો વિકાસ કરી દઈએ, અડધા રસ્તા બનાવીને તો જતા રહો.
હા, તે અડધા બનાવે ને અડધા બાકી હે. પેલું સિમેન્ટ કપચી રહી ગયું હે, બીજો લોટ આવે ને એટલે કોમ ચાલુ થાય રાગ રાગ.
તો ગાડીઓ ફસાઈ ગઈ કહું આગળ.
એટલે આગળ ટેન્ડર પાસ થાય પછી કોમ ચાલુ થાય ને યાર, ચમ આમ? હા.
તે ઘરના પૈસા તમે ના લે કો?
ઘેરો વાતો જોવું પૈસા. બસ આ ચડો સરપંચ બન્યો તારનો આ ચડો પહેરીને ફરું.
કરો વિકાસ, ચડ્ડા ઉપરથી વિકાસ દેખાય.
તમને લાગતું નહીં કે પૈસા ખાધ્યા કે નહીં ખાધ્યા?
સરપંચ તો
તે ખાલી દેખાવ કરતા હોય તો શું ખબર?
હમ હમ છે જે વિશ્વાસ નહીં.
વિશ્વાસ તો સરપંચજી પૂરેપૂરો હો. તમારા જો તો કોઈ સરપંચ હતો નહીં, થવાનો થાય નહીં.
હારું, એ બધું જવા દે વાતો, પેલી મુદ્દાની વાત કરવાની એ કરો.
હા, મુદ્દાની કહું.
ઓહો.
આખા ગામમાં સોલર પટ્ટી બધાના ધાબે ધાબા લગાઈ ગઈ. મારા ને રાજુભાઈના ઘેર જ નહીં. એરિયો મન કરી આલજો પહેલો.
લગાવન કરો સોલર.
તો હું લગાવ લે?
તકુલ લગાવો ભાઈ.
એ તો તમારે કરવાનું હોય.
હા, અમારે જે ના કરવાનું, તમારા મય આવે, તમારે કરી આલવું પડે. સોલર લગાવી આલો અમાર.
તમે તો એમ કહેતા કે મારી પોચ તો બહુ બધી અધડ હ.
તાન ખેડ ઊંધી હે કે અધર ઊંધી હે ફોજ, તો સોલર લગાવી આલો અમારે બેના ઘેર, તો વાપરીએ.
તે ચોથી
અલ્યા, સોલર મારામ ના આવે, સરપંચમાં ના આવે તો સરકારના તરફથી હોય ને તમારે પૈસા ભરવા પડે ને સબસિડી આલે સરકાર.
તો લાવો પૈસા, ભરી કાઢીએ.
હું હાલ દઉં પૈસા.
હું તાન કોણ હાલે?
વોટ આલે હન. માર તો ચલો વોટિંગ કાર્ડ નતું, પણ નેના ભાઈ તો હતું ને.
અ તું લ્યા તારે.
તો આદાસ જતી રહી સરપંચની મો.
તમે પંખો ને ફ્રીજ ચલાવો ને સોલર હું લગાવું લે.
એ તો લગાઈ આલું પર તમારા મય આવે, લગાવવાનું કરો કાલથી. ઓ બે ના ઘેર લગાઈ દો.
નકા પછી વિચારતા નહીં કે આ વખત હું જીતું એવું.
ના જીતાતા, આ ભણ્યા ના હોય ને એટલે આવું થાય. સરપંચની પત્તર ઠોકી નાખી છે.
જો હવે ભણ્યા ઉપર આયા.
ના ખાઈ આલો સોલર એમ કહું હું.
હું હવે કંટાળે હું નકા.
અલ્યા તમે કોઈક 4-5 જણાને પૂછો, સોલર સરપંચના અંડરમાં ના આવે.
ટંકાના અંદરમાં આવે.
એ તો સરકાર ઉપરથી હોય.
એટલે પણ તમે તો કહેતા હતા કે હું ઠેડ ઊંધી કે મારો ઓળખવાના આમ તેમ ને, પણ સોલર ને ખાઈ આલો કે અમે વાપરીએ તો અમારું હતો, તમારે તો ઘરના પૈસા આલવાના. હા.
તમારે સહી કરવી હે ને.
હા.
હા તે ઓળખાણ હાથે તમે સોલરનું કામ ચાલુ કરો, સબસિડી તો સરકાર તરફથી આલે હે.
હાલે. હા, તો ચેલા ભરવાના પેલા?
ઓહો, એ કોક પેલા 70-80 કે કોક ભરવાના આવશે.
હા તો લાવો એટલા ભરી કાઢીએ.
પછી હાલ દઈશું પાછા.
જો પાછું લાવો.
એટલે પછી પાછા હાલ દઈશું ને, ગોમના જ છીએ, ચો બહાર ના છીએ.
અલ્યા ઓય, મારે ઝેર ખાવા પૈસા નહીં, ચમ આમ કરો છો તમે?
તમે ચોથી લાવીશું તને, આલો કે પૈસા પણ.
એટલું કરો.
80 ને 80 કેટલા થાય?
80 ને 80,
82.
જો
80 ને 80, 80 ને 80, 31.
જો આ રહ્યો.
80 8 દુ 16, એક ના 60, એક ના 60 હાલ દો મને, હેડો સોલર ફોર્મ ભર દઈએ, લાવી જાય.
અને જીતાવાની જવાબદારી અમારી બે ભાઈઓની.
હા.
હા હા હા
હું કહું, મારી વાતો બ્રો, તમે કોઈક 4-5 જણાને પૂછો, સોલરની માહિતી લ્યો ને પછી મને કહો.
હા હા.
કેવી માહિતી એટલે?
આડે દર ઠોક ઠોક ના કરશો ને, સરપંચનો ચોક બેઠા હોય બોકડા તો બેહવા દો લ્યા સોયલ.
તે તમે તો રોજ બે હો,
હા,
તો અમારે ચોકન જવાનું કયો?
તે બોલ,
આખું ગોમ નહીં તે વળી વળી નોય આવો હો લે.
જોયું?
વિચારો હવે.
એ તું વિચાર હવે. ના ખાયા વાળો કે યાર સોલર.
અલ્યા યોને શું કરવું મારે? અલ્યા કેટલું ભણે તું?
જો
હું ત્રીજું નપાસ.
હા ને તું?
જ્યો જ નહીં સ્કૂલમાં.
એ તો જ્યો જ નહીં, અડધી વેરા જ જ્યો તો. હવારે મમ્મી પપ્પા મીક્યા, બપોચેરી આખી સ્કૂલ મીકી જી ઘેર. એવું કામકાજ હ કયો શું હતું? સોલર ના ખાઈ આલો કે ભણવાનું કે પૂછો યાર?
મારી મોટામાં મોટી ભૂલ થઈ કે હું ભણ્યો.
હમ.
ઓહો.
એમની ગાદી પદાલ્યો છે સરપંચ.
હા એટલે તમે શું, હા ઓય બે હો બોકરા ઠંડા છો એટલે હું જઉં પંચાયતમાં તમારી <coughs> મને થોડું ઓહો પાણી પીને આવું.
જો જતા રહ કહું,
હા ને ઓહો,
તબિયત બગડી કહું. સોલર તો નાખ્યા લો
સોલર હું કરું છું વાત આગળ.
કન સોલર જોવો હો બે દારમ.
એ હા હા.
ઓહો.
કાલે કાલે.
કાલે કાલે કે હ.
હારું લે, હા, હું મને વાત તો કરવા દ્યો.
ઓહો.
ઓહો.
અને ચેટલી ચેટલી ડીશ નું નાખવાનું હો?
માર તો ચાર ડીશ નું જોઈશે.
એ તો પેલા ઘેર જોવા આવે, એમને ચાર ડીશ ને પાંચ ડીશો ના નાખે.
હા, તો કાલે તમે અંગાત આવજો પાછા.
હારું, આ એ.
અત્યારે જ આઈ અંગાત કહેતા હતો.
અત્યારે નહીં આવું.
ચાલ.
નકો પેલો સોલર વાળો નાઈ જાય.
ચોકન.
મને પૂછવા દો પેલા એને.
સોલર નું કરજો.
કીધું ને લે, આ કરે એટલે કરે.
ઓહો.
જવાબદારી બધી સરપંચની જવાબ ભાઈ.
હા, હારું.
ઓહો.
ભલે અત્યારે ફરી જતા.
હા, તમે બે હો હોય, હું જઉં.
આ ભણ્યા નહીં ને એટલે આ તકલીફ પડે હ.
ઓહો.
આમ મારા સરપંચમાં આખત ઊભું જ નહીં રહું ને શી ખબર ચોહી આવ ભણો હેડે આવું.
હરભનસિંહે તે ફાયદો ના ઉઠાવતા પાછા. એ સોલર નું કરજો.
લઈ જઈએ સોલર કે આ મારામાં ના આવે કે જોજે બોલે હી કે.
એ તો એ જ નાખી છે, નકર ચો જાહે.